પાદરા તાલુકાના વંછરા ગામમાં એક અજગરને ગામના કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા મારી નાખવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલ વિડીયો ક્લિપ્સમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે અજગરને લાકડીઓને પથ્થરો વડે મારવામાં આવ્યો હતો અને મૃત્યુ પછી લાકડી પર લટકાવવામાં આવ્યો હતો. આ ઘટના બાદ સ્થાનિક વ્યક્તિએ વન વિભાગની લેખિત રજૂઆત કરી છે, જેમાં જણાવાયું છે કે આ પ્રકારનું કૃત્ય વન્યજીવ સુરક્ષા અધિનિયમ અંતર્ગત ગુનો છે. ભારતીય કાયદા મુજબ અજગર એક શેડ્યુલ 1 અંતર્ગત સુરક્ષિત પ્રાણી છે, જેને મારી નાખવું કાયદેસર ગુનો ગણાય છે. અરજદાર દ્વારા વન વિભાગ સમક્ષ માંગ કરવામાં આવી છે કે અજગરની હત્યા કરનાર અજાણ્યા ઇસમોની ઓળખ કરી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને તે માટે લોકોમાં જાગૃતિ લાવવામાં આવે.
અમે અત્યારે સામાજિક વન વિભાગ પાસે સબ ડીએફઓને રજૂઆત કરવા આવ્યા હતા, પણ સબ ડીએફઓ ફિલ્ડમાં હોવાથી અને ડીસીએફ સાહેબ એ બહાર હોવાથી મળ્યા નથી, તો અમે ટેલિફોનિક જાણ એમના સીએફ સાહેબને કરવાના છે. રજૂઆતમાં એ હતું કે બરોડા ડિવિઝનની અંદર પાદરા રેન્જની અંદર આરએફઓ શૈલેષ તળપદા, તેઓ તેમના રેન્જની અંદર કોઈપણ વન ગુના બનતા હોય એ નોંધતા નથી, આરોપીઓને ખુલ્લો દોર મૂકી રહ્યા છે. દાખલા તરીકે એમની કાર્યક્ષેત્રની અંદર બે અજગર, એક ધામણ, એક પાટલાગો એવી રીતના મરી છે. અત્યારે 9 તારીખે રાત અજગરને મારીને ફેંકી દેવામાં આવ્યો, પણ હજુ એમને કોઈ કાર્યવાહી કરી નથી. તો અમારું આપના માધ્યમથી એવું કહેવું છે કે જે આરએફઓ અથવા રેન્જર એવું સમજતા હોય કે અમે જ કરીશું ને અમે જ કાયદો ઘોડીને પી જઈશું, એ બિલકુલ ના થાય. જો તમે ઠોસ કાર્યવાહી નહીં કરો તો અમે તમારા પર 55 સીની નોટિસ દ્વારા અમે કોર્ટમાં તમારા પર પોલીસ ફરિયાદ કરીશું. અને મારું આપશ્રીને આપના માધ્યમથી એવું કહું છું કે ડીએફઓ સાહેબ આની અંદર તાત્કાલિક ધોરણે એ કરે. જો કાયદો જે સાચવવાનો છે, રક્ષક જ જો ભક્ષક બની જશે તો આમ જનતાની અંદર આવી રીતના રહેશે. તમે વિચાર કરો, અમૂલ્ય વન્યજીવો ત્યાં મરી રહ્યા છે, શેડ્યુલ 1ની પીસીસ, ત્યાંય મૌન બનીને આરએફઓ મસ્તીમાં ફરી રહ્યા છે. તો આવું ના થાય. રમેશ ગોરખભાઈ આઈસ, gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા. હવે એ તપાસનો વિષય છે કે ખાવા માટે કર્યું છે કે કોઈ જગ્યાએ, પણ એમાં બે જાનવરો તો નિર્દોષ જ, જે અજગર જે કોઈના ઘરમાં બી નહોતા, કોઈના ખેતરમાં બી નહોતા, આવી રીતના મરી ગયા છે. સાવડીનો એક કેસ ત્યાં બનેલો છે, એક ધામણનો કેસ છે. તો આવા બધા જો કેસીસ જો વધતા હોય તો એક વાઇલ્ડ લાઈફની ગાઈડલાઇન છે જનજાગૃતિ કાર્યક્રમ, જે 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબરની અંદર એમને કરવું જોઈએ, એ બી ઝીરો. જે વાઇલ્ડ લાઈફ વીક જ્યારે આવતો હોય તમારે સમાજ અને સામાજિક દ્રષ્ટિએ ત્યાં ગ્રામજનોને સમજાવવાનું હોય કે તમારે કોઈપણ વન્યજીવ મારવું નહીં, એ પણ એ લોકો કંઈ કર્યું નથી, ઓનલી ફોર શૂન્ય છે.